એકવાર ચા પાઈ દીધી ને સવારમાં, એટલે સ્કૂલે જતી તો એ રમકડાની ડિમાન્ડ હતી ને આ સ્કૂલે જાય એટલે કંઈક ને કંઈક ખાવા પીવાની ડિમાન્ડ હોય રસ્તામાં.
પાકું.
કા
તો જો એને બાજે એમાં મજા આવે.
તો કંઈક ખાખા ખોરા કરીએ અને કંઈક મશીનનું કામ કાઢીએ, નહીં તો નવરા બેઠા શું કરશું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. કાલા દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ધારા વહી ગઈ છે સ્કૂલે, વાસી હંજવારી નીકળી ગઈ છે, બસ હવે પોતા કરવાના છે અને કપડાનું કામ હાલે છે. તો કપડાં નીચવી નાખી દઉં મશીનમાં એટલે એ ડ્રાયર થઈ જાય ને એટલી વારમાં હું પોતા કરી દઉં. એટલે પછી સાહેબ કરે દીવાબત્તી પૂજા, પછી આરામથી કરવાનો ચા પાણી નાસ્તો. તો આ અમારું રોજનું રૂટીન છે કા. તો હાલો હજી બે ચાર કપડાં છે હાથે ધોવાના, કેમ કે નવા છે અને કલર જાય એટલે હાથે જ ધોવા પડે.
હમ
તો હાલો મળીએ. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
તારી પાછળ.
આમ આમ છેટું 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 ટાઈટનું નીકળી ગયું બાઈને અટાણમાં. હમ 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 કરતું મીનાબેન નાસ્તો કરવાનો કયો? કેવું સારું થાય.
તને ફેમસ કરું છું.
હમ
મોટો થાય એટલે આ ફેરા હાંધે દીકરી દઈ દે તને.
હમ
<laughs> થોડોક ફેમસ થઈ જા, કામ ધંધામાં થોડોક ધ્યાન રાખ.
સાહેબ અત્યારે બધા ગોલુને ફેમસ કરે, પેલા આપણા છોકરાનું કરો ને પછી એનું કરજો.
મારો છોકરો જે કામ કરે જ છે.
હા, છોકરો આપણો ઉંમર લાયક છે એનું કરો, ગોલુનું તો થઈ જાય.
આ હમણાં આને શું હોય, વરદીમાં ઉંમર લાયક, બીજું શું હોય અહીંયા? નહીં બરાબર ને?
મારી બેન નથી નહીંતર તમને જવાબ દે લાગે. એ જાનમાં ગયા ને અને જયેશભાઈ વયા ગયા દુકાને, નહીંતર આગળ અંદરથી અડી કાઢત ને એવો જવાબ દે ને તમને. કા ગોલું?
હમણાં કામે ચડી જા, એની મમ્મીને ઉપાધિ નહીં.
હા, ખાડા ખોદવા આયા જો ને, ભોયરા કરે છે બેઠું બેઠું. ત્રણ જગ્યાએ ખાડા કર્યા હતા, ભૂયરા. હવે તો ઉઠીને આજ કામ કરવાનું હે. કામ હોય ત્યાં ભેગો દુકાને.
મોહિતભાઈ જય ભોલેનાથ.
હાલો ભાઈ,
હે, એને તારા શેઠ ભેગો નોકરીએ રાખવી દે.
એવું છે,
હાલો, ચા મૂકી દીધી કે ચા મૂકવાની છે?
ચા બનાવવાની છે હજી તો કપડાનું કામ હાલે છે.
હાલો તો વાત જોવી જોઈએ ને મારે.
એકવાર ચા પાઈ દીધી ને મેં સવારમાં, એટલે જ હું સવારમાં એકવાર તમને ચા મસ્ત મસાલાવાળી પીવડાવી દઉં, એટલે નવ દસ વાગ્યા લગી ટેન્શન નહીં.
પાકું. હાલ ભલે, કાંઈ વાંધો નહીં, બીજું
હા, મળ્યા. હાલો ફ્રેન્ડ, દસ સવા દસ વાગી ગયા છે. ઘરના બધા વાસી કામ કરી લીધા ને ચા નાસ્તો કરી લીધો હતા ને સાહેબ તૈયાર થઈને જાય છે દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો.
અને હા, અને અત્યારે જો અમારે આ મની વેલ છે ને, એને ટાઈટ લાગી ગઈ કે કોઈની નજર લાગી ગઈ કંઈ ખબર નહીં, આખી હુકાઈ ગઈ. જો આ સાઈડ જ છે થોડીક લીલી, નહીંતર બધી આટલી આ હુકાઈ ગઈ. એટલે હવે આનું કંઈક રવિવારે કરવું જોઈએ. અને આજનો દિવસ હવે છે લગ્નનો, એટલે ડીજે ઢોલ નગાડા વગાડી લે, પછી મહિનો દિવસ લગી બ્રેક. તો હાલો હવે હું બપોરની રસોઈની તૈયારી કરીશ થોડીક વાર રહીને. ત્યાં સુધી ફોનમાં થોડુંક નજર ફેરવી લઈએ અને થોડીક નજર ફેરવી લઈએ ન્યૂઝપેપરમાં. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બાર ને પાંચનો અને રસોઈ બનાવવામાં રહીને તો ધારાને તેડવાનો ટાઈમ થઈ ગયો. કટ ટુ કટ ટાઈમ છે, પાંચ મિનિટમાં આવો મારે પહોંચવાનું છે. તો હાલો નીકળું હવે જલ્દી અને જાઉં ધારાને તેડવા, આવીને મળીએ. રસોઈ થઈ ગઈ બધી એટલે ટેન્શન નથી. આવીને કંઈ બીજું કામ કરવું હોય ને તો થાય. હાલો તો મળ્યા. હાલો, ધારાને પીવું તો નારિયેલ પાણી, તો રસ્તામાં ખાતા પીતા હોલ્ટ કરતા ઘરે પહોંચશું. કા ધારા? તો બધાને બોલાય તો ખરી નારિયેલ પાણી પીવા.
હા, પેલા આનાથી શરીર.
હાલો કા? હા હા હા, પી લે પી લે ઝડપ કર. તો હાલો, આ સરસ ચોક છે ચાર રસ્તા.
હજી હજી એ લઈ લે.
હા, તું ઝડપ કર, તડકો છે.
મોડું થાય.
એક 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 પણ હજી એક લઈ.
હા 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 ઓલી સ્કૂલે જતી તો રમકડાની ડિમાન્ડ હતી ને આ સ્કૂલે જાય એટલે કંઈક ને કંઈક ખાવા પીવાની ડિમાન્ડ હોય રસ્તામાં કા, કેમ કે આ સાઈડમાં ચારે બાજુ ફ્રૂટની લારી હોય, ખાણીપીણીની દુકાન હોય. જો આ સરસ ચોક ચાર રસ્તા છે ને અહીંયા છે અમારા ગામની જૂની હવેલી ને આજે તો કાળી શેરડી ઘણી બધી આવી, હજી તો ધ્યાનમાં ન આવી ધારાને. હાલ ઝડપ કર, ઝડપ કર, મોડું થાય. હું ધારા ફાઇનલી ઘેર પહોંચ્યા ખરી. રસ્તામાં હોલ્ડ કરતા ને ખાતા પીતા ને કા ધારા? હાલો હવે તાળું ખોલો, ચાવી તારી પાસે છે તો બેસી ગઈ. હાલ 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 હાલ.
કઈ કઈ ચાવી?
હે કઈ ચાવી છે ગોઈ?
આ ચાવી
હા ખોલ, આવડે કે નહીં જોઉં જી તારાને તાળું ખોલતા.
કેમ કઈ બાજુ ખોલાય?
હાલ હાલ ખોલ દેલી. બસ આ સીધો દેકારો હો આ કરતી.
મમ્મા એક ચકલીનો અવાજ આવે જોતો ખરી, કેવું મીઠું મીઠું.
હે ચકલીનો અવાજ આવે? એ તારો અવાજ સાંભળીને ગીત ગાય કે આવી ચક્કી એમ કે તારે, એ તારી જ રાહ જોઈને બેઠી હતી. હે
આમાં
તો કેવી બોલે?
હું આનું છું.
એ કચરો હતો ફેંકી દીધો. હાલ હાલ હવે હાલ હાલ. રસોઈ તો થઈ ગઈ છે અને ટાઈમ કેટલો થયો છે? રોજ તો સવા બાર સાડા બાર થઈ જાય, તારે આજ તો તે મને દસ પંદર મિનિટ ખોટી કરી દીધી હો.
થોડીક જ મોડાથી આપણે
હું થોડાક મોડા ન થયો હોય, વધારે મોડો થઈ ગયો હોય. અત્યારે મોડું સિવાય ગયેલું હતું, સસરાવી સસરાવી નારિયેળ પાણી પીધી હતી.
કાચું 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 કાચું.
લે આજ તો વહેલા આવી ગયા તારા, સવા બાર વાગ્યા. હાલો તો અમારે છે ને કપડાં પ્રેસ કરવી છે, કેમ કે રસોઈ તો જો બધી થઈ ગઈ છે.
મમ્મા તે કેમ કેમ સોફો ફેરાવી દીધો?
હે બસ જો ઉપરની રસોઈ કરીને જ ગઈ હતી એટલે રસોઈ તૈયાર છે. બસ હવે કાચું સલાડ બનાવવાનું બાકી છે, એ હમણાં નથી કરું, થોડીક વાર રહીને બનાવીશ. અને તારાને અત્યારે દેખાણા કે સોફા ફેરવી નાખે એમ.
બાય.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો હાલો બેગ ને બધું મૂકો. હાલો તો ફટાફટ છે ને હું કપડામાં પ્રેસ કરી લઉં, તા સાહેબ આવી જાય પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને હું વહેલો આવી ગયો તો અહીંયા પ્રેસ કરે છે.
તો હું કરું તમે કયો છો?
આ વહેલા આવીએ તો એમ થાય કે હાલો અંજુને કંઈક, મેં કીધું આમ મદદ ન કરીએ તો આમ વહેલા હે નવરા થઈ જાય ને.
પંદર મિનિટ તમે વહેલા છો તો મારે બસ આ છેલ્લી જ કુર્તી છે, હજી એક છે ડ્રેસ, પણ હવે તમે આવી ગયા ને તો એ મુલતવી રાખ દો, અત્યારે નથી કરવી. બસ તમારું માન રાખ દો, મૂકી દઉં કપડાં, ન કરું પ્રેસ પછી. આ મારે બપોર પછી કપડાં પ્રેસ કરવાની હતી, મેં કીધું અત્યારે તમે ન થાય ને ખોટું બેહવું એના કરતા એક કામ નીકળી જાય ને તો ધારાનું હોમવર્ક કઈ કરાવી લીધું ને મારા બધા નવા કપડામાં જૂના કપડામાં પ્રેસ થઈ ગઈ. જો તમારા જ હતા, હજી ધારાના મારા તો કપડાં લીધા નથી, બે કુર્તી ને બે ડ્રેસ જ લીધા છે.
હમ
વાત કરો હતી. હવે બપોર પછી મેળ આવશે તો પાછી કપડાં પ્રેસ કરી, નહીંતર કાલ વારો રહી અને બપોર પછી પાછું કંઈક નવું કામ ગોતી. તો હાલો હજી મારે સલાડ કટ કરવાનું બાકી છે, મારે વાટ જોવે છે.
આ હંધી તૈયારી થઈ ગઈ નહીં?
બીજું બાકીની તો બધી તૈયારી થઈ ગઈ, રસોઈ બની ગઈ હોય તો તૈયારી તો થઈ જ જાય ને. હવે બસ જમવાની વાર છે, તો હાલો હવે જમી લઈએ. અને ફરિયામાં મારા તાંબા પિત્તળના બેડા પડ્યા છે એને પેલા લઈ લઉં ને પછી બેસીએ જમવા. ચાલ તો હાલો અહીંથી બધું હકેલી લઉં અને થોડીક વાર આમ તો કપડાં એને રહેવા દઉં એટલે થોડા ઠંડા થઈ જાય ને તો આપણે જમી લઈએ, પછી કબાટમાં મૂકું, નહીંતર પાછું બિસાડો પસીનો વળી જાય.
હમ હમ ઠંડા થઈ જાય નકર એને થોડોક પસીનો વળે
ગરમ કપડાં ન મુકાય કબાટમાં એમનો.
એવું હોય.
હા, ગરમ એકદમ હીટ વાળા હોય ને હું ન મૂકું, બીજાની મને નથી ખબર પણ હું નથી મૂકતી. હું આ તો અત્યારે અહીંયા મૂકું, નહીંતર મારે સેટી ઉપર રાખી દઉં એમનો થોડીક વાર પંદર વીસ મિનિટ પછી છે ને હરખા કરીને મૂકી દઉં, કેમ કે ગરમ હીટ વાળા હોય ને એટલે. આગળ જોઈએ કે આ ચાદરને બ્લેન્કેટ હટાવીને તો એકદમ આટલામાં ભીનું ભીનું થઈ ગયું છે, જો છે ને વરાળના હિસાબે તો આ કપડાં વરાળ ન લાગે.
ભલા સો ટકા
તો પછી દિમાગ કી બત્તી જલાવ હોય ઈ વાપરે,
બુદ્ધિ તો છે હો. હું જે હું જે હું જે વિચારતો હતો ને એવું તો નથી.
ન જ હોય ને હોય બુદ્ધિ વાપરે.
પેલા મને એમ હતું, પેલા તો આમ આમ કરતો
તારા મેં ક્યાંક આમાં લાકડી રાખી હતી, તને ખબર છે આડા હવે?
માથું હલાય તો ખખડે કે નહીં? બુદ્ધિ ખખડે
હા હા મમ્મા, આપો આપો આપો.
તો જોવો તો ખરી, એને બાધે એમાં મજા આવે.
અરે મમ્મા,
ત્યાં પાછી પાછી પાછી.
તું વેલાણું એટલે આ શું કે તું કરવા લઈ વેલાણું ઈ પેલા મને કે કે ને તને.
મારવા. હા
હા, આજ જો આ રોજ મારું લોહી પીવો, કંઈક ને કંઈક વસ્તુ લેવાનું.
હમ
ને આજે નારિયેળ પાણી પીધું ને પછી મને આજે એની ઓફર આપી હતી. પૂછો હું ઓફર આપી, હું લેવાનું કીધું એને?
હું હું ઓફર આપી?
મમ્મા, રિક્ષા.
રિક્ષાને શું કરવી? આમ જો, રિક્ષાને શું કરવી?
રિક્ષા લઈ ને મારી મમ્મી ત્યાં વાગશે.
રિક્ષા લઈને તારી મમ્મી તેડવા આવશે.
એ કે તું હાલીને આવે ને તો કે હું થાકી જાઉં ને તુંય થાકી જાય, કે મમ્મી મારા પગ દુખે, કે મારા પપ્પાને કેમ તને રિક્ષા લઈ દે, કે બસ તું રિક્ષા લઈ જા, રિક્ષા લઈને મને તેડવા આવજો. ટુ વ્હીલ નું કીધું હોત ને તો તાર પપ્પા હા પાડે. પાછી મને કે એ કે કેટલા રૂપિયા રિક્ષા આવે મને પૂછે પાછી.
હે
મેં બેન મને નથી ખબર, મને કે તું કે છે કે મને કેટલા રૂપિયા
હે દાદા, કોઈની મમ્મી તેડવા આવે રિક્ષા લઈને?
નહીં.
નહીં. તો આવા વિચારું ક્યાંથી આવે દાદા?
શું ખબર, નવરા બેઠા વિચાર તો આવે ને દાદા.
હા
મારું ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે સેવ ટમેટાનું શાક, ભાત, રોટલી, પાપડ, ચીબડા બીટનું કાચું, કેળાનું અથાણું અને
ઠંડી ઠંડી છાશ.
તો હાલો, આ છે બપોરનું મેનુ. તો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. જય શ્રી કૃષ્ણ. હાલો સાહેબ તો વયા ગયા દુકાને. હવે બપોર પછીનું કંઈક કામ ગોતીએ. ધારાબેન સૂતા છે તો કંઈક ખાખા ખોરા કરીએ અને કંઈક મશીનનું કામ કાઢીએ, નહીં તો નવરા બેઠા શું કરશું? જો ધારા સૂતી છે હજી. ઠંડુ વાતાવરણ હોય એટલે આખી બ્લેન્કેટમાં લપેટાય અને પછી હુવે. અને ચાર વાગ્યાનો ટાઈમ થયો છે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો અને હું અહીંયા દોઢ કલાકથી આ બેઠી છું. સાહેબ ગયા ને ત્યારની અહીં બેઠી. મારે નવું કામ કરવાનું હતું એ રહી ગયું, કેમ કે વિડીયોના બે ત્રણ કામ પેન્ટિંગ પડ્યા હતા ને એ કરવામાં રહીને તો દોઢ કલાક ક્યાં વહી ગઈ ને ખબર જ ન પડી. તો કંઈ નહીં, હાલો એ કામ કે આ કામ ગમે એક કામ થઈ ગયું ને એને પહોંચાય. હવે કાલ કંઈક નવું કામ કરશું. મારે માનવ હાટું રજાઈ બનાવવાની છે, એટલે એના હાટું થઈને સાડી ને કાપડ ને બધું ગોતું છું કે થોડીક મજબૂતવાળી સાડી હોય અને સારું કાપડ હોય ને તો મસ્ત એના માપની રજાઈ બનાવી નાખું. તો હાલો કંઈ નહીં, અત્યારે તો મારે હવે રોંઢાના કામ કરવા છે. પહેલાં તો રોંઢાની હંજવારી કાઢી લઉં ફટાફટ ને પછી વાસણ ચડાવું. ને આજ મસ્ત મસાલાવાળી ચા નથી પીવી, કેમ કે ચા પીવાનો ટાઈમ નથી હમણાં, દી હાથમી જાય જો. તો પહેલાં ફળિયાવાળી લઉં અને બે ચાર જો મોહતાન ધારાને લેંઘીને હુકાય છે ને લઈ લઉં. કપડાં તો બપોરે જ મેં હુંકેલીને રાખી દીધા હતા, એટલે એ એક કામ તો આડેથી નીકળી ગયું. હવે બસ વાસણ ચડાવવાના છે. તો હાલો ફટાફટ વાસણ ચડાવી દઉં અને પછી મૂકી દઉં બટેટા બાફવા. આજે બનાવવા છે રાતના જમવામાં આલુ પરોઠા, કેમ કે બપોરની રસોઈ સંપૂર્ણ હતી, આજે કંઈ એટલે કંઈ નથી વધ્યું. ટાઢો ચૂલો ઊની રાખશે એટલે આજે બનાવવા છે મસ્ત આલુ પરોઠા. ઘણો ટાઈમ થઈ ગયો નથી બનાવ્યા અને શિયાળામાં આલુ પરોઠા ખાવાની મજા જ કંઈક અલગ હોય. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ હું મારા બધા ઘરના કામ કરી લઉં પછી મળીએ. તો તમે બધા આવી જજો આલુ પરોઠા ખાવા. અને કોને કોને આલુ પરોઠા ભાવે છે ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
ધારા નીંદરમાં છો, જો ઉઠવું કે હું નીંદરમાં બેઠી હો. ધારા ફ્રેન્ડ, તો ધારાને તો માથું મોઢું કરીને તૈયાર કરી દીધી અને અહીંયા રોંઢાનો નાસ્તો આપી દીધો. તો અહીંયા તો ધારાબેનને નાસ્તો હાલે છે, તો હાલો બધાય નાસ્તો કરવા. અને મેં બટેટા બાફવા મૂકી દીધા અને બાકીના બધા કામ થઈ ગયા છે, પણ મારા હાલ હવાલ હજી આમનામ છે. મોઢું ધોવાઈ ગયું પણ માથું નથી ઓરાવાનું.
બોલાવાનું.
ના ના, હવે હું ઓરાવે? તારું માથું ઓરાવી દીધું ન હાલે.
અહીં
ઓય મારે હવે ક્યાં ક્યાંય જવું? હવે તો હાન પડી ગઈ, હમણાં દીવાબત્તીને ટાણું થઈ જાય.
બરોબર બેહું.
બારોબાર બેહવું હોય એટલે માથું ઓરાવવું પડે, ફરજિયાત છે. મારે બારોબાર ન થવું બાપા.
આ ખાલી દાંત તો ફેરી લે.
કેમ ફેરવું દાંતિયું આમ? બસ જોયું ને?
હા,
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. તો આલુ પરોઠાની બધી તૈયારી કરી લીધી છે, મસાલો તૈયાર છે, અહીંયા ચા પણ મૂકી દીધી છે. તો હવે સાહેબ આવે એટલી જ વાર. કોણ લે આવી ગયા?
હા,
હા, અહીંથી દેખાય હે. હાલો તો બહાર જઈને જોઈએ. હજી તો હું પૂછું પૂછું હું કહું કે સાહેબ આવે એટલી વાર તા તો આવી ગયા. આટલો બધો નાસ્તો
ચકલાનું ને કબૂતરાનું. હા,
તો આ કેટલાનું આવ્યું એટલું બધું? ગાંઠિયા કેટલા છે?
ગાંઠિયા કિલો એક, અઠવાડિયાના બે કિલો.
હમ હમ આજે હમણાં આવ્યા હતા ત્રણ ચાર દી પહેલા.
હમ
અને કિલો મગ ને કિલો દાણા,
હમ આ ચાર દિવસ જ આવે.
તો આ કેટલાનું આવે? અને જો એકદમ ચોખ્ખા મગ લઈ આવ્યો, દાણા ને બધું કંઈ ખરાબ નહીં કે સડેલું દળેલું કે એવું નહીં. જવું આપણે ખાઈએ નહીં જ, અમે આમાંથી મગે ખાઈએ ને આમાંથી દાણા લઈ લઈએ ખાવા, એવું જરૂરી નહીં ચકલા ખાય તો અમે ન ખાય કા.
સારા મહિલા લીધા.
હા, તો આજે જ મને કમેન્ટ આવ્યો હતો સાહેબ જગદીશભાઈનો એ કે તમે ઘણું બધું કરો કે ગાય કૂતરાની કુંડી ભરો, પછી ચકલાઓને આ ચણ નાખો, આ મગ ને દાણા ને ગાંઠિયા, તો એમાં એ કે તમારો ખર્ચો ઘણો બધો થતો હશે.
એ અઠવાડિયાના બે કિલો મગ જોઈએ, બે કિલો દાણા જોઈએ.
એટલે ખર્ચાનું છે ને ક્યારેય જોવાનું નહીં, કેમ કે દેવાવાળો બેઠો છે હજાર હાથ વાળો. આપણે તો માત્ર નિમિત્ત છીએ કે આપણે આપણા હાથે જ એટલું કામ કરીએ કા.
હમ કોઈને બતાવવાનું નથી આપણે.
હા, આ તો તમે અમારી ફેમિલી છો એટલે તમને કેવું જરૂરી છે એટલે કહીએ. એટલે તો અમુક વસ્તુ તો અમે તમારી હારે શેરાય નથી કરતા.
હા, પૂછ્યું એટલે કીધું, પૂછ્યું એટલે કીધું.
હા, અમુક વસ્તુ તમારી હારે શેરાય નથી કરતા, જે અમે દાન પૂન કે જે દેતી લેતી કરતા હોય કા.
હમ હમ
તો કંઈ નહીં, હજાર હાથ વાળો બેઠો છે દેવાવાળો, એ એકનું હજાર ગણું દે ને એણે આપને એટલી હિંમત આપી ને આપને નિમિત્ત બનાવ્યા તો આપણાથી થાય એટલું.
હમ
આ ચાર આંગળી કે ને આ પાંચ આંગળાથી જેટલું પૂન થાય એટલું કરીએ તો બસ એ કરીએ, બીજું કંઈ આપણાથી નથી થતું ભાઈ. એ ઉપરવાળાની કૃપા ને દયા હોય ને તો જ આ વસ્તુ થાય. તો હાલો વાતું નથી કરવી, સાહેબ આવી ગયા, હાથ મોઢું ધોઈ લઈને અને ધારાને બોલાવી લો, ગીતાબેનની ઘરે છે. કેમ કે કાલના ગીતાબેન નહોતા એટલે ધારાને તો પછી મેળ ન આવે.
ચાલો. હમ
એટલે એ ત્યાં ગઈ છે, તો હું પરોઠા ઉતારું. ચા મૂકી દીધી છે, મળવા ગઈ.
મળવા ગઈ ગીતાબેનને મળવા ગઈ.
એમ તો અડધી કલાક થઈ ગઈ, સાડા સાત વાગ્યાની ગઈ.
હવે મળી આવી.
હાલો તો આઠ વાગી ગયા છે, તો તમે ફટાફટ હાથ મોઢું ધોઈને આવી જાવ તો હું પરોઠા ઉતારું. એટલે ગરમા ગરમ આલુ પરોઠા ને ચા દહીં ચલે ગયા ને, તો સારું.
હાલો હાલે, દોડે દોડે.
હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, આલુ પરોઠા ગરમા ગરમ બને છે, હંધાઈ આવી જાઓ.
હા બધા આવી જાવ, કોને કોને ભાવે કા.
હમ
તો મસ્ત છે ને એકદમ કરારું કરારું શેકી દઉં તારા, એટલે થઈ જાય ફૂલીને દડા જેવું.
હમ
શું કે તારા?
ઉપરથી ઉપરથી મસાલો નાખો, અંદરથી મસાલો નાખો.
અહીંયા જો મસ્ત મસાલાવાળી ચાય બની ગઈ.
ગરમા ગરમ આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે, હંધાઈ ખાવા આવી જાઓ.
આવી જાવ, હાલો
રાતના રાતના શું કહેવાય વારું.
વારું કરવા આવી જાવ, વારું કરવા.
હમ
બિયારું.
હા, એક પરોઠું તૈયાર થઈ ગયું છે ને બીજું જો તૈયાર થાય પછી ત્રીજું બનાવવું, એટલે બાપ દીકરી બે બેસી જાય જમવા. તો હાલો તમે બધા આવી જાઓ, અહીંયા થાળી તૈયાર જ છે. તો દહીં અને ચાની સાથે સર્વ કરી દીધું છે ગરમા ગરમ આલુ પરોઠું, અને જો બીજું પરોઠું તૈયાર છે. તો જલ્દી જલ્દીથી આવી જાઓ બધાય. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલે મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
અમારા ધારાબેનને ઉતાવળ છે બહુ, જો કેમ કે પરોઠું સામે પડ્યું હોય ને પછી કંટ્રોલ થાય બેન, ન થાય ને, તો લઈ લે થાળી. હાલો.